Amreli ના Dhari તાલુકાની નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ સતત વિવાદમાં રહી છે, ત્યારે ધારી નગરપાલિકા વિસ્તારમાં ગટર ગંદકીનું સામ્રાજ્ય વધી ગયું છે. ધારી પાલિકાના વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ દેખાઈ આવ્યો છે. ખાસ કરીને ઉભરાતી ભૂગર્ભ ગટર સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ધારીના હિમખીડપરા વિસ્તારમાં જે છે તે ગટરના પાણી ઘરોમાં ઘૂસી ગયા હોવાના હાલ જે છે તે માહિતી પ્રાપ્ત થઈ છે. તો ભૂગર્ભ ગટરના પાણી સ્થાનિકોના ઘરમાં ઘૂસતા સ્થાનિકો નગરપાલિકા સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
મારું નામ ઈલાબેન છે. અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે. અટાણે અમારી ચોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાહી શકતા નથી. ટાણે પાણી જાય પછી અમે બધા નાવી. અત્યારે ભર્યું છે અંદર ફળિયામાં ચોકડીમાં અને અમે બંધ કરી દીધું છે. અમારે એક આ બંધ કરાવી દો એટલે તમારો ઉપકાર છે. બસ અમારે એટલું જોઈએ છે.
મારું નામ દિનેશભાઈ, હિમખીમડીપરામાં હું રહું છું. અમારે ગટરનો પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરી છે, કોઈ ધ્યાન દેતું નથી અમારામાં. અમે ગરીબ માણસ એવી હાવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે. અમે જમવા બેસવી તે અમારે વાસથી રહેવાતું નથી, બદબૂથી. ઘરમાં ઘરે છે, આનું તો કાંક કરો હવે, રહેવાતું નથી હો વાસથી.
હા, ગંદકી વધી ગઈ છે.
હે, હા, તો પછી આનું કાંક કરો હવે, કેમ આમાં રહેવું?
ગંદકી વધી.
વટાણા ને એવું કાંઈ લે, રીંગણા બીંગણા, વાલ તુર કઈ ખાવું.